મતદાન પૂર્ણ થઈ ગયું છે. રાજકોટ ભાજપના લોકસભાના ઉમેદવાર Parshottam Rupala છે તે અત્યારે કાર્યાલય ખાતે પહોંચ્યા છે. લોકો સાથે જે રીતના કાર્યકર્તાઓ સાથે મિલન કરી રહ્યા છે, દ્રશ્યો જોઈ શકાય છે. જે રીતના Parshottam Rupala છે કાર્યકર્તાઓનું અભિવાદન ઝીલી રહ્યા છે, કારણ કે પ્રથમ દિવસથી જ કાર્યકર્તાઓ તેઓની સાથે રહ્યા હતા અને જે રીતના મતદાન પણ થયું છે, જે દ્રશ્યો જોઈ શકાય છે તેના ચહેરા ઉપર આજ કંઈક ખુશીનો માહોલ છે તે પણ જોવા મળ્યો છે. હસતા ચહેરા જે તેમનો અત્યારે જે છે જે જોવા મળી રહ્યો છે, જોઈ શકાય છે. લોકો સાથે જે કાર્યકર્તાઓ સાથે અભિવાદન ઝીલતા નજરે આવી રહ્યા છે, તેના ચહેરા ઉપર ખુશીનો માહોલ. પરસોત્તમભાઈ, શું કહેશો, મતદાન પૂર્ણ થઈ ગયું છે અને મતદારો માટે કઈ ખાસ અપીલ?
ધન્યવાદ, બધાનો ખૂબ ખૂબ આભાર. રાજકોટ લોકસભાના મતદારોએ જે પ્રકારનો ઉત્સાહ બતાવ્યો છે એ માટે એમનો આભાર. કાર્યકર્તાઓએ જે પ્રકારની મહેનત કરી છે એ માટે એને ધન્યવાદ. અને શાંતિપૂર્ણ માહોલમાં ચૂંટણીને સંપન્ન કરવાની વ્યવસ્થા કરવા બદલ તંત્રને પણ અભિનંદન, ચૂંટણી પંચને પણ અભિનંદન, લો એન્ડ ઓર્ડરના સૌ વ્યવસ્થામાં સંકળાયેલા લોકોને પણ અભિનંદન. અને જે કાર્યકર્તાઓએ ધોમ ધકતા તાપમાં છ વાગ્યા સુધી મતદારોને બોલાવીને મતદાન કરાવવાનો પરિશ્રમ કર્યો એને સલામ.
પરસોત્તમભાઈ, આ વખતે એક અલગ માહોલ સવારના જોવા મળ્યો, લાંબી કતારો સાત વાગ્યામાં હતી મતદાન.
ધન્યવાદ.
ભરતભાઈ છે, ભરતભાઈ સાથે, ભરતભાઈ શું કહેશો, જે રીતના તેઓ પણ સાથે બેઠા છે, ભરતભાઈ સાથે વાત કરશું. ભરત ભરતભાઈ શું કહેશો, રાજકોટ સહિત ગુજરાતની પણ જવાબદારી આપની હતી.
સમગ્ર ગુજરાતના સૌ મતદારોનો ખૂબ ખૂબ આભાર અને ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓને ખૂબ ખૂબ અભિનંદન કે ખૂબ સરસ રીતે આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ માટેનો પ્રેમ એ મતદારના આશીર્વાદ રૂપી મત અપાવીને દેખાણો છે.
ભરતભાઈ જે છે તેઓની સાથે જે રીતના કહી શકાય કે કાર્યકર્તાઓ સાથે તેમનો ઉત્સાહ છે તે જોવા મળ્યો છે. કાર્યકર્તાઓ જે સવારના ધોપધાપ તાપથી સવારથી લઈને તડકાની અંદર પણ તેઓ ખાસ જે કામગીરી કરી છે તેને લઈને કહી શકાય કે જે રીતના દ્રશ્યો જોઈ શકાય છે. વિજયભાઈના ધર્મપત્ની છે તેઓ પણ અહીં ઉપસ્થિત થયા છે. જે રીતના મતદાન જે થયું હતું તેને લઈને જે રીતના આ દ્રશ્યોમાં જોઈ શકાય છે કે જે કાર્યકર્તાઓ અને સાથે અભિવાદન ઝીલતા જે રાજકોટ લોકસભાના ઉમેદવાર પરસોત્તમભાઈ રૂપાલા છે તે જોવા મળી રહ્યા છે. એટલે કહી શકાય કે રાજકોટમાં જે રીતના શાંતિપૂર્ણ મતદાન થયું તેને લઈને તંત્ર અને લોકોનો પણ અભિવાદન ઝીલ્યાની સાથે જે રીતના વાત કરીએ રાજકોટમાં મતદારોનો આભાર માનતા પરસોત્તમ રૂપાલાએ કહ્યું હતું. કેમેરા પર્સન કિશોર વાડોલિયા સાથે રહીમ લાખાણી, Gujarat First, રાજકોટ.